નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં હાલ ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે બાળકો મામાને ઘરે જતા હોય છે, ત્યારે હાલ સુરતથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત બારડોલી હાઇવે પર Bardoli પાસે શનિવારે કાર અને ડમ્પર વચ્ચે થયેલ અકસ્માતમાં માંડવીના રાઠોડ પરિવારના 6 લોકોના મોત થયા હતા. આ ઘટના સર્જાયા બાદ તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ કરીને પરિવારને મૃતદેહો સોંપવામાં આવ્યા હતા. ત્રણ ભાઈઓ અને બહેનોના મૃતદેહની મોડી રાત્રે પાટણ લાવવામાં આવ્યા હતા. સમગ્ર પરિવારમાં શોકનો માહોલ સર્જાયો. ત્યારબાદ ત્રણ ભાઈ બહેનોની અંતિમ યાત્રા નીકળી હતી. આ ગોઝારા અકસ્માતમાં મામા, મામી અને તેની દીકરી સહિત મામાની ગાડીમાં બેઠેલ ત્રણ ભાઈ અને બહેનના પણ ઘટના સ્થળે મોત થયા હતા. રવિવાર સવારે ત્રણેયની એક સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને અંતિમ યાત્રા નીકળતા આખા ગામમાં માતમ છવાઈ ગયો હતો. આ અંતિમ યાત્રામાં મોટા પ્રમાણમાં પાટીદાર સમાજના લોકો પણ જોડાયા હતા. બસ વિડીયોમાં આટલું જ. વિડીયો લાઈક અને શેર કરજો. આભાર, ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.